મિત્ર, વાત કરીએ દાંતીવાડા ડેમની. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આવેલ દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ 5/7/2025ને શનિવારના સાંજે 5:30 વાગ્યાની મહત્ત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 485 ક્યુસેક હતી, તે વધીને 882 ક્યુસેક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. પાણીની સપાટી 560.05 ફૂટ હતી, તે વધીને 560.50 ફૂટ હોવાની માહિતી મળી રહી છે. પાણીનો સંગ્રહ 14.10% હતો, તે વધીને 14.50% હોવાની માહિતી મળી રહી છે. આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. બ્યુરો રિપોર્ટ, પ્રધાનસિંહ પરમાર, બનાસકાંઠા.